મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં ગળાના સુરક્ષા કવચનું વિતરણ. સુરતમાં સેફ્ટી બેલ્ટનું કરાયું વિતરણ. પતંગના માંજાથી લોકો થઈ રહ્યા છે ઘાયલ, ત્યારે લોકોની સેફ્ટીનું ધ્યાન રાખી સેફ્ટી બેલ્ટનું કરાયું વિતરણ. સુરતની પોલીસ સહિત સંસ્થાઓએ લોકોની ચિંતા કરી. ઉત્તરાયણમાં દોરીઓના ભોગે અનેક અકસ્માત સર્જાવાની ઘટના સામે આવતી હોય છે. લોકોની જિંદગીની ચિંતા કરાઈ પચાસ હજારથી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. મહત્વનું છે કે ઉત્તરાયણને લઈને ચોક્કસથી જે પ્રકારે દોરીના કારણે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, તેમાં ઉત્તરાયણમાં દોરીઓના ભોગે જે અકસ્માત સર્જાય છે તેને લઈને સુરતમાં લોકોની જિંદગીની ચિંતા કરાઈને પચાસ હજારથી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું. ગળાના સુરક્ષા કવચનું વિતરણ કરવામાં આવ્યું છે. સુરતમાં પોલીસ સહિત સંસ્થાઓ સાથે મળીને લગભગ પચાસ હજાર કરતાં વધારે લોકોને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું.